લીમખેડામાં વરસાદી નાળા ઉપર દબાણ કરી દીધા હતા. વરસાદી પાણીના નિકાલમાં અવરોધ સર્જાતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા જેસીબી મશીન સાથે પહોંચી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. લીમખેડા નગરના મેઇન બજારમાં રેલવે ગરનાળાની બાજુમાં સ્ટેટ હાઈવે રોડ ઉપર વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ નાળા ઉપર દબાણો દૂર કરવા માટે સ્થાનિક રહીશો દ્વારા ગ્રામ પંચાયતને અનેકવાર રજૂઆતો કરી હતી, જે બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા દબાણકારોને 7 દિવસમાં દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દબાણકર્તાઓ દ્વારા નોટિસ અંગે કોઈ જવાબ ન આપતા માથાભારે દબાણદારો દ્વારા દબાણ દૂર ન કરતા છેલ્લા 3-4 દિવસથી દાહોદ જિલ્લા સહિત લીમખેડામાં ધોધમાર વરસાદ વરસતા ઢીચણસમા પાણીમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. સ્થાનિકોએ લીમખેડાના તલાટી કમ મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર તેમજ માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને આજરોજ તાત્કાલિક અસરથી લીમખેડાના તલાટી કમ મંત્રી પોલીસ બંદોબસ્ત સાથે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ જેસીબી મશીન સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને વરસાદી પાણીના નિકાલ માટે કરેલ દબાણ દૂર કરી કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લીમખેડા નગરમાં રેલવે ગરનાળાની બંને બાજુએ રાજ્ય સરકારના સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે નાળા બનાવવામાં આવેલ છે, જે બંને નાળામાંથી વરસાદી પાણી પસાર થઈને હડપ નદીમાં મળે છે. પરંતુ લીમખેડા નગરની શિવમ હોસ્પિટલની બાજુમાં આવેલા લીંબડી લીમખેડા સ્ટેટ હાઈવે માર્ગ અને મકાન વિભાગ દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ વરસાદી નાળા ઉપર વ્યક્તિઓ દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરી પતરાનું કેબિન ઊભું કરી નાળા ઉપર બાકડાઓ મૂકી દબાણ કરી શાકભાજીની ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યું હતું, જેના પગલે આ તંત્ર દ્વારા કામગીરી કરતા દબાણકર્તાઓમાં એક પ્રકારનો ફફડાટ જોવા મળ્યો હતો.